ડભોઇના સરિતા ઓવરબ્રિજ પર કાર અને આઈસર ટેમ્પો વચ્ચે ગંભીર અકસ્માત થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરા જિલ્લાના ડભોઈના સરિતા ઓવરબ્રિજ પર આજે સવારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર, એક કારને અજાણ્યા આઈસર ટેમ્પોના ચાલકે ઓવરબ્રિજ પર ટક્કર મારી હતી. ટક્કર બાદ ટેમ્પો ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માત બ્રિજના મધ્ય ભાગે થતાં બંને તરફથી આવતા વાહનો માટે અવરજવરમાં મુશ્કેલી બની હતી અને ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ત્વરિત રીતે ઘટના સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક નિયંત્રણમાં લઈ લેવામાં આવ્યો હતો. બનાવમાં કારના ચાલકને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. અકસ્માતને પગલે બ્રિજ પર અને આસપાસના વિસ્તારોમાં લાંબો ટ્રાફિક જામ થયો હતો. પોલીસ દ્વારા ટેમ્પો ચાલકને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.